ગોંડલના બિલિયાળા ગામે વીજ કરંટ લાગતા પિતા પુત્રના ઘટના સ્થળે જ મોત થયાની અરેરાટી મચાવી દેતી ઘટના સામે આવી છે. વાડીમાં કુવાની મોટર ચાલુ કરવા જતા પિતા પુત્રને ઓરડીમાં જ વીજ કરંટ લાગ્યો અને બંનેનું પ્રાણકેરું પંખીડું ઉડી જતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. જો ઘટનાની વાત કરીએ તો પિતા પુત્રને વાડીમાં ઓરડીમાં જોરદાર વીજ કરંટ લાગતા બંને ફગોળાઈ ગયા હતા, જેના કારણે બંનેના એક સાથે મોત નિપજ્યા હતા. મૃતકોમાં પંચાવન વર્ષીય ભીખાભાઈ ભુવનભાઈ હિરપરા અને તેમનો ઓગણીસ વર્ષનો પુત્ર ક્રિસ ભીખાભાઈ હિરપરાનો સમાવેશ થાય છે. જ્યારે ક્રિસ રાજકોટમાં આત્મનીય કોલેજમાં બીબીએના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો, તેમજ બે બહેનોનો એકનો એક ભાઈ હતો. ભાઈ બહેનના પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધનને આડે છ દિવસ જ બાકી હતા અને બંને બહેનોએ પોતાનો લાડકવાયો ભાઈ ગુમાવતા કલ્પના સર્જાયો હતો. રક્ષાબંધન પહેલા જ બે બહેનોના એકના એક ભાઈનું મોત નિપજતા બંને બહેનોએ હૈયાફાડ રુદન કર્યું હતું. મૃતકના મૃતદેહોને ગોંડલ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. ગોંડલ તાલુકા પોલીસ અને પીજીવીસીએલ સહિતની અધિકારીઓ ઘટના સ્થળે દોડી જઈ અને તપાસ હાથ ધરી છે. બિલિયાળા ગામે મૃતકોના પરિવારજનોના હૈયાફાડ રુદન સાથે ગ્રામજનોમાં પણ શોકનો માહોલ જોવા મળ્યો હતો. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે. અને જો તમે અમારા આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.